Padra Jambusar four lane road Dabhasa high school પાસે સ્પીડ બ્રેકરના અભાવથી વિદ્યાર્થીઓના જીવ જોખમમાં. પાદરા જંબુસર ફોરલેન રોડ પર આવેલા ડભાસા હાઈસ્કૂલમાં રોજ શાળાના સમય દરમિયાન જીવદાયી પરિસ્થિતિ સર્જાઈ રહી છે. રોડ વિભાગ દ્વારા અહીં સ્પીડ બ્રેકર ન મુકાતા શાળા છૂટ્યા બાદ શિક્ષકોને જાતે જ બાળકોને હાથ પકડીને રોડ ક્રોસ કરાવવો પડે છે. શાળાના નિર્દોષ બાળકો દરરોજ બેફામ દોડતા વાહનોની વચ્ચે જીવનનો જુગાર રમીને રસ્તો પાર કરવા મજબૂર બન્યા છે. સ્થાનિક સ્તરથી માંડીને રોડ વિભાગ સુધી અનેકવાર રજૂઆત કરાયા છતાંય આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી, જે અત્યંત ગંભીર બેદરકારી ગણાય. ફોરલેન પર ભારે વજનદાર ટ્રક, ટ્રેક્ટર, ડમ્પર અને ઝડપથી દોડતા વાહનોને કારણે કોઈ પણ ક્ષણે ભયાનક અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ છે. માતા પિતા અને વિદ્યાર્થીઓએ ચીમકી ઉચ્ચારી છે કે વહેલી તકે શાળાની આસપાસ સ્પીડ બ્રેકર ન મુકાય તો રોડ રોકો આંદોલન પર ઉતરવું પડશે. બાળકોના જીવન સાથેનો આ રમકડું અત્યંત નિર્દયી છે. જો આવતીકાલે કોઈ દુર્ઘટના સર્જાય તો તેનો જવાબદાર કોણ? રોડ વિભાગની આવી ઉદાસીનતા સામે માતા પિતા, ગ્રામજનો તથા શિક્ષકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. બાળકોની રોજની વેદના સ્પષ્ટ છે. જ્યાં શિક્ષણ માટે જવું એ આનંદ હોવું જોઈએ, ત્યારે આજે દરેક બાળકે રસ્તો પાર કરવો એ જીવ બચાવવાની લડાઈ બની ગઈ છે. સ્થાનિક તંત્ર તાત્કાલિક પગલાં લેવાની માંગ ઉગ્ર બની છે.
બ્રેકર ન હોવાના કારણે આ જોઈ રહ્યા છો એમ કે આ કેવા સ્પીડ બ્રેકર. સાહેબ, આ અત્યારે શું સમસ્યા આપણી સ્કૂલ પાસે થઈ રહી છે?
આ સ્કૂલ પાસે જુઓ કે ખરેખર અમે બે વાર રજિસ્ટ્રેડીથી આરએનડી વિભાગ, મામલતદાર સાહેબ, કલેક્ટર સાહેબશ્રીને અમે રજિસ્ટ્રેડીથી અરજી આપેલ છે. આજ દિન સુધી કોઈ અમને પૂછવા પણ નહીં આવ્યું કે ખરેખર આ વાહનોની સ્પીડ એટલી બધી છે કે ખરેખર અકસ્માત થવાનો ભય રહે, પૂરેપૂરો સંભવ રહે. તો અમારે કંઈક બનાવ બને તો વાલીને પણ જવાબ આપવો અમારે ભારે પડે. બીજું કે અહીંયા રોડ બની ગયો પણ હજુ એક પણ સાઇન બોર્ડ મૂકેલ નથી કે ભાઈ અહીંયા સ્કૂલ છે, વાહન ધીમે હાંકો. અને તમે જોઈ શકો છો કે વાહન એટલા સ્પીડમાં જાય છે કે ખરેખર અકસ્માત પહેલાં એક બે બનાવો અહીંયા અકસ્માત થયેલા છે. એટલે બાળકોને હિતમાં ખરેખર બે બમ્પ મૂકે તો અમારી એક તંત્ર પાસે એવી માગણી છે કે બે બમ્પ મૂકી આપે.
આપને કેવા પ્રકારની રજૂઆત અને કયા તંત્રને કરી છે?
અમે આરએનડી વિભાગને પણ કરી છે, માન્ય કલેક્ટર સાહેબશ્રીને પણ અમે રજિસ્ટ્રેડી મોકલાયેલું છે, મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ અમે મોકલાયેલ છે અને ધારાસભ્યશ્રીને બે ત્રણ વાર અમે આપેલ છે કે અમને બમ્પ મૂકી આપો, પણ આજ દિન સુધી હજુ અમારે કંઈ પણ કોઈ પૂરું.
પૂરું થયું તો અત્યારે ટૂંક સમયમાં આ સ્પીડ બ્રેકર બનાવવામાં નહીં આવે તો આપણા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
અને અમે જો નહીં આવે તો પછી અમે આગળ બાળકોને અહીંયા રસ્તા રોકો આંદોલન માટે અમારે બેસાડવા પડે.